ઝડપ કરો. હાલો હાલો,
કોટવાળ ઊભો થા.
થઈ ગયો બાપુ. આ છોકરાને જરાક પસ્તી તો વીણી લેવા દ્યો. હાલો બાપુ, મેળામાં મેળામાં બહાટી પડે.
કોટવાળ,
હા બાપુ.
આ માણસ કોણ છે અને આ બધું શું છે એની તપાસ કર.
હા, એ ભાઈ, તું કોણ છો અને હું આ લબાસો લઈને રાખડાસ?
મહારાજ, આપના જ નગરમાં રહેતો, આપની જ રયત એક ગરીબ ખીમડિયો.
હા હા. એ ભાઈ, ગરીબ થવું હોય કેટલો ખર્ચો લાગે?
અરે ભાઈ, ગરીબ થવું એમાં કઈ રૂપિયાની જરૂર નથી.
બરાબર,
કુદરતની એક થપટ આવે ને ઓટોમેટિક ગરીબાઈ આવી જાય છે.
એવું હોય એમને.
એ તારા જેવા શ્રીમંતને નહીં સમજાય ભાઈ. મહારાજ, આપે માણેક શોકમાં મોટા મેળાનું આયોજન કર્યું, કેમ બરાબર?
બરાબર છે ખીમડિયા.
તો તે મેળો માણવા મારી લાડકી બેન સંપાએ મારી પાસે સુંદડી માગી. તે સુંદડી લેવા હું ઢેલડી નગરની બજારમાં ગયો. પાછળથી આવી કોઈ પાપી આત્માએ મારી બેન સંપાનું ખૂન કર્યું. મહારાજ, એનો મારે ન્યાય જોઈશે.
અરે કોટવાળ,
હા બાપુ.
આવો તે કોણ પાપી હશે આ મારી ઢેલડી નગરમાં કે આ ગરીબ ખીમડિયાની બેનનું ખૂન કર્યું?
બાપુ, હું એ કહીનો વિચાર કરું છું કે કોણ હશે આવો પાપીના પેટનો, કોણ હશે આવો ભેંસના પેટનો કે આ ગરીબ ખીમડિયાની બેનનું ખૂન કર્યું. બાપુ, જો એ ખૂની હાથમાં આવે ને તો તો એનો મુરબો કરી નાખવો, પણ હાથમાં આવે તો ને.
બરાબર છે કોટવાળ.
હા
અરે શાંતતાભાઈ ખીમડિયા, આ તારી બેનના ખૂનનો ન્યાય તને જરૂર મળશે, કારણ કે આજે આ તારી બેનનું ખૂન થયું, કાલ મારી પણ બેનનું ખૂન થાય તો ખીમડિયા, હું તારી સમક્ષ એવી પ્રતિજ્ઞા કરું છું કે આ તારી બેનના મારતલને હું મારા હાથથી જ મારીશ.
હા.
વાહ મહારાજ, એવી આશાએ તો હું અહીંયા આવ્યો છું, મને ન્યાય અપાવો મહારાજ.
બાપુ, તમે અહીંયા ન્યાય દેવા બેસો તો પછી મેળો ઠરી જાય. એક કામ કરો ને.
કોટવાળ, મારા રાજ દરબારની અંદર મળદું પડ્યું છે અને કઈ મેળે જવાય?
હા હા બાપુ, જો મેળે ન જાય તો ઓલી મોજડી વાળી.
કોટવાડ, તો પછી આ ખીમડિયાને હું શું જવાબ આપું?
બે દી પછીનું કહી દ્યો ને, મારી મૂછે નીકળી ગઈ.
એવું કહેવાય?
હા, કહી દ્યો તમારે, હું બેઠો છું ને, કહી દ્યો. બે દી પછી કહી દ્યો, બે દી પછી ન્યાય લઈ જાજે, કહી દ્યો તમારે.
કહી દઉં. અરે ખીમડિયા, તારી બેનની લાશને લઈને જા, એની થાતી વિધિ કર. કાલ સવારે મારી કચેરીમાં આવજે, તને ન્યાય જરૂર મળશે.
વાહ મહારાજ, મને એવી નહોતી ખબર કે અમારા મહારાજના મુખમાંથી આવા શબ્દ નીકળશે. મેં ધાર્યું તું કે અમારો રાજા દેવ તણો અવતાર, મેં ધાર્યું તું કે અમારો રાજા પ્રજા તણો પાલનહાર, પણ આજે આશા ઊંધી પડી. આ દેવ મટી દાનવ થયો, હીરો મટી પથ્થર થયો. સ્વતંત્ર ગણાતો આ રાજવી આના રાજમાં પરાધીન થઈ ગયો. મહારાજ, મને ન્યાય અપાવો.
અરે ખીમડિયા, મેં તને કહ્યું ને અત્યારે ચાલ્યો જા, કાલ સવારે મારી કચેરીમાં આવજે, તને ન્યાય જરૂર મળશે.
નહીં મહારાજ, ગરીબ જાણી અમને દુધકારો નહીં. ગરીબને ઘેર લે છે જન્મ, એથી ગરીબ કહેવાતા નથી. શ્રીમંત અને કંગાલની રાખ સ્મશાનમાં એક છે. હજુ સમય છે, મને ન્યાય આપો.
અરે ખીમડિયા, ન્યાય આપવાનો અત્યારે મારી પાસે સમય નથી, અત્યારે ચાલ્યો જા, કાલ સવારે તને જરૂર ન્યાય મળશે.
નહીં મહારાજ, આ રયત છે, આ રયત છે, રીજે તો મિત્ર છે.
બાપુ, હા.
અરે રયત છે, રીજે તો મિત્ર છે, ખીજાય તો કાળો સાપ છે. આપ ઢેલડી નગરની ગાદી ઉપર બેસી ન્યાય કરો તે મહાપાપ છે. હજુ કહું છું, મને ન્યાય આપો.
અરે ખીમડિયા, મારી પાસે અત્યારે ન્યાય આપવાની ફુરસત નથી, અત્યારે ચાલ્યો જા, કાલ સવારે તને જરૂર ન્યાય મળશે.
વાહ મહારાજ, આપને ન્યાય આપવાનો સમય ન હોય કે ફુરસદ ન હોય તો આ ઢેલડી નગરના સિંહાસનથી હેઠા ઉતરો, કોઈ સારા ન્યાયાધીશની નિમણૂક કરો, એટલે અમજેવા ગરીબને મહારાજ ન્યાય.
અરે ખીમડિયા, તું એક મારી સામાન્ય રહિત ઉઠી આ ઢેલી નગર ઠાકુર રાઉદ્રસિંહને ન્યાયના પાઠ ભણાવે છે અને કહે છે કે રાજગાદીથી નીચે ઉતરો. તો જા ખીમડિયા, હું તને કહું છું કે આ તારી બેનના ખૂનનો ન્યાય તને આજે પણ નહીં મળે, કાલે પણ નહીં મળે, કોઈ દિવસ નહીં મળે. જા, તારાથી થાય તે.
મહારાજ, આપનો આખરી અને અંતિમ નિર્ણય તો મારો પણ આખરી અને અંતિમ નિર્ણય સાંભળો કે આજથી ને અત્યારથી, આજથી ને અત્યારથી મરનારા મારી બેન સંપાની રાખડીના સોગન ખાઈને કહું છું કે જ્યાં સુધી મને ન્યાય નહીં મળે ત્યાં સુધી તમારી સામે મેદાને પડીશ.
<laughs>
અરે ખીમડિયા, બાર વટા ખેલવા એ તારા જેવા છોકરાઓની વાત નથી.
હા
જા, તારાથી થાય તે કરી લેજે.
તો મહારાજ હવે તાતી તલવાર સમકતા ભાલાને તીર સામે આવજો, આવજો મેદાનમાં, એટલે ખેમડિયાની ખબર પડે.
અરે કોઈ પરવાર નહીં.
તો મહારાજ અત્યારે તો હું જાઉં છું, પણ જતા જતા એટલું કહેતો જાઉં છું કે હવે ઢેલડી નગરના ઢોલીએ જાગતા હું, જો તમારા રાંધેલા ધાન ન જડાવું તો હવે મહારાજ હું.
અરે થાય તે કરી લેજે ખીમડિયા.
જાને ભાઈ હવે. હા જા, તારી બેનને ફ્રીજમાં મૂકી દેજે, એમનેમ ઘીહળાની જેમ પડી રહે. હાલો બાપુ, મેળામાં બહાટી પડે.
એટલે કોટવાળ, આ મળદું સામે મળ્યું, હવે મેળે નો જવાય, અપશુકન થયા કહેવાય.
તમે બાપુ બહુ કરી. બાપુ, આવડું મોટું ઢેલડી નગર, એમાં જન્મ, મરણ, પરણ આ બધું તો હાયલા રાખવાનું છે. જો તમે મેળે ન આવો તો ઓલી મોજડી વાળી.
પેલી મોજડી વાળી મારી રાહ જોતી છે. ચાલ કોટવાળ, ચાલ કોટવાળ.